ગુજરાત પોલીસ દળમાં મોટા ફેરફાર. ડોક્ટર KLN રાવે રાજ્યના કાર્યકારી પોલીસ મહાનિર્દેશક તરીકે પદભાર સંભાળ્યો. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના લંબાવવામાં આવેલો કાર્યકાળ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા પોલીસ દળના વહીવટી માળખામાં મહત્વપૂર્ણ ફેરબદલ કરવામાં આવ્યો છે. 1992ની બેચના વરિષ્ઠ આઈપીએસ અધિકારી ડોક્ટર KLN રાવને ગુજરાતના કાર્યકારી પોલીસ મહાનિર્દેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા અંગે સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. પૂર્વ પોલીસ વડા વિકાસ સહાય વયનિવૃત્ત થતા પોલીસ મુખ્ય મથક ખાતે તેમની ભાવભીની વિદાય આપવામાં આવી હતી. ત્યારબાદ ડોક્ટર રાવે વિધિવત રીતે રાજ્યના સર્વોચ્ચ પોલીસ પદનો કાર્યભાર સ્વીકાર્યો હતો. નવનિયુક્ત કાર્યકારી પોલીસ વડા ડોક્ટર KLN Rao અત્યાર સુધી રાજ્યના જેલ વિભાગના વડા તરીકે ફરજ બજાવતા હતા. તેમની ગણના એક શિસ્તબદ્ધ અને બાહોશ અધિકારી તરીકે થાય છે. પોલીસ પ્રશાસનમાં બહોળો અનુભવ ધરાવતા ડોક્ટર રાવ અગાઉ પણ અનેક મહત્વની જવાબદારીઓ સંભાળી ચૂક્યા છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા તેમજ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે પોલીસ તંત્રને સજ્જ કરવું એ તેમની સમક્ષના મુખ્ય પડકારો રહેશે. વહીવટી ગલિયારોમાં એવી પણ ચર્ચા છે કે આગામી સમયમાં સંઘ લોક સેવા આયોગની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રાજ્યને કાયમી પોલીસ વડા મળી શકે છે. ડોક્ટર KLN રાવના પદગ્રહણ પ્રસંગે રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તેમને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યના ગુનાખોરી પર નિયંત્રણ અને સાયબર સુરક્ષા જેવા વિષયો પર તેઓ વિશેષ ભાર મૂકે તેવી શક્યતા છે. બીજી તરફ નિવૃત્ત થઈ રહેલા વિકાસ સહાયના સફળ કાર્યકાળની પણ સરાહના કરવામાં આવી હતી, જેમના નેતૃત્વમાં ગુજરાત પોલીસે અનેક મહત્વની સિદ્ધિઓ હાંસલ કરી હતી. આગામી દિવસોમાં રાજ્ય સરકાર કાયમી પોલીસ મહાનિર્દેશકની નિમણૂક માટે સંભવિત નામોની યાદી કેન્દ્ર સરકારને મોકલશે. ત્યાં સુધી ડોક્ટર રાવ રાજ્યના પોલીસ તંત્રનું નેતૃત્વ સંભાળશે.
રાજ્યના નવા પોલીસ વડા તરીકે એમની જે નિમણૂક થઈ છે તે બદલ એમને અભિનંદન આપું છું અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમની સમય દરમિયાન ગુજરાત પોલીસની જે કામગીરી રહી છે એનાથી પણ વધુ ઉત્તમ કામગીરી ગુજરાત પોલીસ કરીને બતાવશે.
સરકારે જે વિશ્વાસ રાખી મને ચાર્જ ડીજીપી ગુજરાત રાજ્યને મને સોંપ્યું છે, હું ખૂબ ખૂબ આભારી છું. સરકારના મારા કામગીરી ઉપર વિશ્વાસ રાખીને એક જવાબદારી મને સોંપી છે અને હું આશા રાખું છું આવતા દિવસોમાં ગુજરાત રાજ્યને સુખાકારી, સલામતી આપવામાં મારી જે કંઈ ભૂમિકા હશે એ સંપૂર્ણ રીતે આપવા માટે હું તૈયાર છું.